ભાવનગર શહેરમાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ પડ્યો. ગત રાત્રિથી શરૂ થયેલ ઝરમર વરસાદ બાદ બપોરના સમયે ધોધમાર વરસાદ શરૂ થયો. શહેરના ગંગાજળિયા તળાવ, વડવા, સ્ટેશન રોડ, નવાપરા, કુંભારવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વાદળછાયા વાતાવરણ બાદ અચાનક વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું. કેટલાક દિવસથી ભાદરવા મહિનાની ગરમીમાં વધારો થયા બાદ વરસાદ પડતા ઠંડક પસરી. અસહ્ય ગરમી અને બફારામાંથી લોકોને મળી આંશિક રાહત. Bureau report, Bhavnagar.